ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તા છે પ્રામાણિક કઠિયારો. એક કઠિયારો હતો. એ દરરોજ જંગલમાં જઈ સૂકા ઝાડના લાકડા કાપી વેચીને એમાંથી જે પૈસા મળે ને એમાંથી એના કુટુંબનું ભરણ પોષણ કરતો હતો. હવે એકવાર એ દરરોજની જેમ જંગલમાં ગયો, બહુ ચાલ્યો, લાકડા કાપ્યા, પછી બપોર થવાઈ. હવે એને થાક પણ લાગ્યો હતો અને તરસ પણ લાગી હતી, એટલે બાજુના એક સરોવરના તળિયા કિનારા પર બેઠો અને થાક ખાવા લાગ્યો. પછી પોતાની કુહાડી બાજુ પર મૂકી અને એ સરોવરમાં ખોબે ખોબે પાણી પીવા નીચે વળ્યો. અને જેવો પાણી પીવા નીચે વળ્યો ને કે એની કુહાડી બાજુમાં મૂકી હતી ને એ એકદમ અચાનક સરકી અને પાણીમાં પડી ગઈ. હવે કઠિયારો તો એકદમ રોવા જેવો થઈ ગયો. અરે રે, મારી કુહાડી પાણીમાં પડી ગઈ, કુહાડી વગર હું લાકડા કાપીશ કેવી રીતે? અને લાકડા નહીં કાપું તો હું મારા કુટુંબને માટે ખાવાનું કેવી રીતે લાવીશ? અરે રે, હું કુહાડી વગર શું કરીશ? એમ કહીને રડવા લાગ્યો. હવે એનો આવો રડવાનો અવાજ સાંભળી અને જળદેવતા પાણીમાંથી પ્રગટ થયા. એમને કીધું, ભાઈ તું કેમ રડે છે? કઠિયારાએ કીધું, પ્રભુ, મારી જીવન નિર્વાહની એકમાત્ર સાધન મારી કુહાડી પાણીમાં પડી ગઈ, હવે હું મારા કુટુંબના માટે ખાવાનું કેવી રીતે લાવીશ? ભગવાને કીધું કે ઓહો, એમાં શું મોટી વાત છે? મારા સરોવરના તળિયે તો બધી કંઈ કેટલીય કુહાડીઓ પડી છે, અપઘડીમાં તારી કુહાડી લાવી આપું. કહીને જળદેવતા પાણીમાં ડૂબકી મારી અને હાથમાં એક સોનાની સરસ કુહાડી લઈને પ્રગટ થયા. કઠિયારો તો આ કુહાડી જોતો જ રહી ગયો. એને તો સોનાની કુહાડી કોઈ દિવસ જોઈ જ નથી ને. પણ હતો તો આ પ્રામાણિક કઠિયારો. એણે કીધું કે પ્રભુ, આ કુહાડી છે તો ખૂબ સુંદર, પણ પ્રભુ માફ કરો, આ મારી કુહાડી નથી, મને તો મારી જ કુહાડી ખપે. જળદેવતા મનમાં ખુશ થયા. ફરીવાર ડૂબકી લગાવી અને આ વખતે ચાંદીની કુહાડી લઈને પ્રગટ થયા.
કઠિયારો તો એ બી જોતો જ રહી ગયો, પણ ફરીથી કીધું કે પ્રભુ, આ કુહાડી પણ ખૂબ સુંદર છે, પણ માફ કરો પ્રભુ, આ પણ મારી કુહાડી નથી, મને તો મારી જ કુહાડી ખપે. પછી બોલ્યો, મને તો ગમે મારી નાની લોખંડની કુહાડી, ભલા ભગવાન દો પાણી માહેથી કાઢી. પ્રભુ ખુશ થઈ ગયા, ડૂબકી લગાવી અને આ વખતે કઠિયારાની પોતાની અસલ લોખંડની કુહાડી સાથે પ્રગટ થયા. કઠિયારો પોતાની કુહાડી જોઈને એકદમ ખુશ થઈ ગયો. હા પ્રભુ હા, આ જ તો છે મારી કુહાડી, હવે આનાથી હું ફરીથી બહુ બધા લાકડા કાપી શકીશ. પ્રભુ આપનો ખૂબ ખૂબ આભાર. ભગવાન એની પ્રામાણિકતા પર ખુશ થઈ ગયા. એમને કીધું, કઠિયારા, હું તારી પ્રામાણિકતાથી બહુ પ્રસન્ન છું. લે આ તારી લોખંડની કુહાડી, પણ સાથે સાથે આ સોનાની ને ચાંદીની કુહાડી પણ આજથી તારી. જા, નિશ્ચિંત થઈને તારા કુટુંબનું ભરણ પોષણ કર. કહીને પ્રભુ તો અંતર ધ્યાન થઈ ગયા. કઠિયારો ગદગદ થઈને પ્રભુનો આભાર માનવા લાગ્યો. પ્રભુ, સાચે તારી કરુણાનો પાર નથી. એમ કહીને કઠિયારો ઘરે ગયો. ઘરે જઈ અને આ બધી વાત પોતાની પત્નીને કરતો હતો. હવે બન્યું એવું કે આ જ્યારે એની વાત એની પત્નીને કરતો હતો ને, ત્યારે એની બાજુમાં રહેતો એનો પાડોશી કઠિયારો આ વાત સાંભળી ગયો. હવે એ પાડોશી કઠિયારાના મનમાં તો લોભ જાગ્યો, લાલચ જાગી કે ઓહો, હવે તો મારે પણ આવી સોનાની ને ચાંદીની કુહાડી તો જોઈએ જ જોઈએ. એ તો બીજે દિવસે વહેલી સવાર પડતામાં તો ગયો જંગલમાં અને બરોબર એ જ સરોવરના કિનારે બેસી અને ત્યાં બેસી ગયો. કિનારા પર પોતાની કુહાડી મૂકી અને કોઈ જોતું નથી ને આજુબાજુ એમ ખાતરી કરી અને પોતાની કુહાડી ધીરે ધીરે કરીને પોતે જ પાણીમાં સરકાઈ દીધી. અને પછી મોટે મોટેથી રડવા લાગ્યો, ખોટું ખોટું, અરે રે મારી કુહાડી પડી ગઈ, હવે હું શું કરીશ, શું કરીશ. ભગવાન એનો બી રડવાનો અવાજ સાંભળીને પ્રગટ થયા અને કીધું કે ભાઈ તું કેમ રડે છે? કઠિયારાએ બધી વાત કરી એટલે પ્રભુએ કીધું, ઓહો, અપઘડીમાં તારી કુહાડી લાવી આપું. કહીને પ્રભુ ડૂબકી મારીને એટલે પેલા કઠિયારાના મનમાં તો લડ્ડુ ફૂટવા લાગ્યા, હમણાં જ મને સોનાની કુહાડી મળી જ સમજો. ખુશ થતો હતો અંદર અંદર. એટલામાં ભગવાન સોનાની કુહાડી લઈને સાચે પ્રગટ થયા. પેલો કઠિયારો તો એકદમ ખુશીથી ઝૂમી ઉઠ્યો, હા પ્રભુ હા, આ જ મારી કુહાડી છે. ભગવાને કીધું, અરે જા, સોનાની કુહાડીથી કોઈ દિવસ લાકડા કપાતા હશે? આ સોનાની કુહાડી જોઈને તારા મનમાં લોભ જાગ્યો છે અને છળથી તું આ કુહાડીને તારી કરવા માંગે છે. હવે તો તને કશું નહીં મળે, પહેલાં પ્રામાણિક બન. એમ કહીને પ્રભુ તો અંતર ધ્યાન થઈ ગયા. કઠિયારો તો માથે હાથ મૂકીને નીચે ફસડાઈ પડ્યો, રડવા લાગ્યો. એને સોનાની કુહાડી તો ના જ મળી, પણ સોનાની કુહાડીના લોભમાં પોતાની લોખંડની કુહાડી પણ ગુમાવી દીધી. એટલે જ કહે છે ને, લાલચ બુરી બલા છે.
કેવા હશે, ક્યાં રહેતા હશે? કેવા હશે, ક્યાં રહેતા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? ગગનની ઓઢણીમાં ચાંદા સૂરજને, ગગનની ઓઢણીમાં ચાંદા સૂરજને, તારાના ગૂંથનાર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? આંબાની ઊંચી ડાળે ચડીને, આંબાની ઊંચી ડાળે ચડીને, કેરીના મૂકનાર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? ઊંડા સાગરમાં મોજા ઉછાળી, ઊંડા સાગરમાં મોજા ઉછાળી, ઘૂઘુ ગજવનાર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને મારી માડીના ખોળે, મને મારી માડીના ખોળે, હેતે હું લવનાર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? કેવા હશે, ક્યાં રહેતા હશે? કેવા હશે, ક્યાં રહેતા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે?